ડભોઈ ભારત ટોકીઝ મોતીબાગ પાસે આવેલ કોમી એકતાના પ્રતીક હઝરત બાલમ શહીદ બાવા અને હજરત ગેબન શહીદ બાવાના ત્રણ દિવસ ઉર્સ પ્રસંગે દરમિયાન સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવ લગ્ન નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ પ્રસંગે સૈયદ સાદાત અને આગેવાનો દ્વારા નવયુગલોને આશીર્વાદ પાઠવ્યા. ઉત્સવપ્રિય દર્ભાવતી નગરી ડભોઈ ભારત ટોકીઝ મોતીબાગ ખાતે આવેલ કોમી એકતાના પ્રતીક ચિસ્તી હઝરત બાલમ શહીદ બાવા અને હજરત ગેબન શહીદ બાવાના તારીખ દસમી મેના રોજ સંદલ શરીફ અને અગિયાર મેના રોજ સમૂહલગ્ન અને બાર મેના રોજ ઉર્સ શરીફ અને રાત્રિના સમયે બોમ્બેના મશહૂર કવાલ અને જાણીતી સિંગર પરવીન રંગીલી અને કવાલ સાઈમ અલી નિઝામીનો શાનદાર મુકાબલો યોજાશે. નસીબ ખિદમત કમિટીના રહેમતભાઈ બુરાવાલા, સિદ્દીકભાઈ ઘાંચી અને ગુલામિયા બાપુ દ્વારા આજે બીજા દિવસે અગિયારમા સમૂહલગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં નવયુગલોને મૌલાના હાજી મુસ્તફા દ્વારા મુસ્લિમ શરિયત મુજબ નિકાહ પઢાવવામાં આવ્યા હતા અને આમ ત્રણ દિવસ ઉર્સ પ્રસંગે બીજા દિવસે સમૂહલગ્ન સુંદર રીતના સાદાઈ રીતે સંપન્ન થયા અને આ પ્રસંગે સૈયદ તાહિર બાપુ અને ભાજપના સનિષ્ઠ સભ્ય અને મુસ્લિમ અગ્રણી સઈદભાઈ લોટવાલા, કડિયા સમાજના પ્રમુખ લાલાભાઈ, મુસ્લિમ અગ્રણી અને પત્રકાર યુસુફ ફાતિયા વગેરે આગેવાનો નવ દુલ્હા દુલ્હનોને સદાયથી અને ઓછા ખર્ચે અને સમાજના શરીયતના રીત રિવાજ મુજબ સમૂહલગ્નમાં જોડાયા તમામને આશીર્વાદ સાથે દુઆઓ પાઠવવામાં આવી હતી. કમિટી દ્વારા પ્રસંગ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
રોજ અગિયાર તારીખ અને અગિયારમો સમૂહ લગ્નોત્સવ હઝરત બાલમ શહીદ રહેમતુલ્લાહ અલૈના ઉર્સ પ્રસંગે નસીબ ખિદમત કમિટી તરફથી કરવામાં આવે છે. અત્યારે નવ જોડાઓ નવા લગ્નમાં જોડાયા છે અને તેમના માટે સારી એવી દહેજની વ્યવસ્થા અહીંયાથી કરવામાં આવી છે. ઘરવખરીનો સામાન આપવામાં આવે છે, સાથે સાથે એ લોકોનો જમણવારનો બી પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. એની નસીબ ખિદમત કમિટી આ સારું એવું કામ કરી રહી છે કે મુસ્લિમ વિસ્તારોમાં જે કુરિવાજો વિસ્તરી રહ્યા છે તેને ઓછા કરવા માટે, તેને ડામવા માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. અને હું મુસ્લિમ જમાતને ખાસ કરીને આમંત્રણ આપીશ કે આવી જ રીતે મુસ્લિમ સમૂહ લગ્નોત્સવ જ્યાં પણ યોજાતા હોય ત્યાં સામેલ થાય, ભાગ લે અને કુરિવાજોથી દૂર રહે અને સાદગીથી સારી રીતે લગ્નોત્સવની અંદર જોડાઈને રહે.
કઈ જગ્યાએ લગ સમૂહ લગ્ન છે?
આ લગ્નોત્સવ ડભોઈ શહેર મોતીબાગ શહેર મોતીબાગ પાસે આવેલ હજરત બાલમ શહીદ અલૈ રહમતો રિદવાનની દરગાહ પાસે કરવામાં આવે છે.